રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રામ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રામ સીતારામ સીતારામ, ભજ મન પ્યારે સીતારામ.
સીતારામ સીતારામ, ભજ મન પ્યારે સીતારામ.
ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સન્મતિ દે ભગવાન.
આ ઈશ્વર અલ્લાહ તેરા નામ, સબકો સન્મતિ દે ભગવાન.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રામ રાત રે નિદરા દિવસ કામ, ક્યારે ભજશો હરિના નામ.
રાત રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજજો હરિનું નામ.
રામ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રામ સીતારામ સીતારામ, ભજ મન પ્યારે સીતારામ.
રામ હાથમાં કળશો પ્યારા નામ, સબકો સન્મતિ જય ભગવાન.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી જય રામ જય જય રામ શ્રી રામ જય રામ.
અરે સાધુડાઓ, તમારા ભજન પવડા બંધ કરો.
બચાવો બચાવો બચાવો. અમારા પાસે તો માળા છે અને ગોપી
અરે તમારા ભજન પવડા બંધ કરો અને કઈ તરફ જઈ રહ્યા છો?
અમે ત્યાં જુનાગઢ થી આવી છીએ, દ્વારકા જાય છે ભાઈ. તમારે આવવું તો આવો ભેગા.
અરે અરે તમે જે પણ માલ લઈને આવ્યા હો એ મને હાજર કરો.
ગોપીચંદ માળા છે, હાલ્યો આવતા રહ્યો મારા ભેગા. બચાવો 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 બચાવો.
કોઈ નથી તને બચાવવા વાળો.
એ સાધ્વીને કા મારો, સાધ્વીને હાય લાગશે, હાય લાગશે કાકા. બચાવો બચાવો.
અરે તમને બચાવવા વાળું કોઈ નથી, પોકારી લ્યો.
નરાધમો, સાધુને લૂંટતા તમને શરમ નથી આવતી?
અરે તું કોણ કેવા વાળો?
અરે જસમત આહિર,
અરે જસમત ફસમત ને અમે કોઈ ઓળખતા નથી.
અરે બકવાસ કરતી જીભ એક હાથકે ખેંચાઈ જશે, ટપડ પડી ડાબા હાથની તો દાંત તારા નીકળી જશે.
અરે ઓઠે ભરી છે, મોઢે ધરી છે તલવાર, મૂછ મૂછ ઓઠે ધરી છે મૂછ, હાથમાં હજી પાણી નથી. હાથમાં ધરી છે તલવાર, હજી આ શમશેર જાણી નથી. માટે લડવા માટે થઈ જાઓ હોશિયાર.
થઈ જાઓ હોશિયાર.
અરે ઉકમાંથી ચમકતી વીજળીને પંપાળવી મુશ્કેલ છે. અરે મેલમાંથી ચમક નીકળેલી તલવાર પણ સંભાળવી મુશ્કેલ છે.
તલવાર મારી ચમકે છે તીર તારું ચાખવા. હજી કહું છું હાલ્યો જા, તારા બાપનું નામ રાખવા.
અરે ધૂળ ઉડે, સૂર્ય સમી ધૂળ ઉડે પણ સૂર્ય ઝાંખો થતો નથી. અરે તારા જેવાથી વાળ વાંકો કરી.
જા હોશિયાર.
એ ભાઈજા, એ ભાઈજા, પડી ગઈ, પડી ગયા મારી પાસે આ તો. ભાઈજા, એ ભાઈજા, એ ભાઈજા.
બાવાઓના ભજન જ સંભળાય. આ જોવાય નહીં હો ભાઈ, કાંઈ મરી રહી આપણે. કોકનું આવી બૈનું લાગે. મારા હવે હારી હબહબાટી બોલાવી. કોણ છે જરાક જોઉં તો ખરા. આ લે લે, આ તો દેવરાજ ના આપા જસમત પટેલ ગયા. મારા હારા લૂંટારા, લાય જોઉં તો ખરા ક્યાં આ લાગ્યો. આ હા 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 હા, સરો પોરવી દીધો ભાઈ, લાકડા હાથા સુધી વાહામાં આવો લોસો કાઢી નાખ્યો જસમત પટેલ નો. ગયા ભૂકા કાઢી નાખ્યા. પણ આને શું ન્યા વસારે ન્યા જવું હોય બાવા પાસે, અને એકાદું બાવું મરી જાય ત્યાં ક્યાં હવે રંડાઈ એમ હોય કોઈ. લાય તે હવે દેવરાજને જાણ કરું કે તારા આપા તો ગયા. દેવરાજ, અરે ઓ દેવરાજ, ડેલી ઉગાડ. મારું દીકરો આય હોઈ ગયું લાગે રાત ઉજાગરા કરી કરીને. દેવરાજ ડેલી ઉગાડ ને કે વાંડી ઠેકું છું.
અરે કોણ નાગલો?
હા નાગલો, આજ તો તારું આંગણું પવિત્ર થઈ ગયું દેવરાજ.
અરે કેમ નાગલા, આજે તું ઘરે? તારે કઈ કામ છે?
હા દેવરાજ, થોડું કામ હતું એટલે આવ્યો તો, પણ તારા આપા ક્યાં ગયા?
અરે નાગલા, એ તો જુનાગઢ નવાબ સરકારની નોકરીએ ગયા છે, આજે તો પહોંચી ગયા હશે.
આ ઠેઠ પોગી ગયા.
અરે નાગલા, આ ઠેઠ ઠેઠ શું કરે છે?
હા, તારા આપા આ ઠેઠ પહોંચી ગયા.
અરે નાગલા, આ તું શું કહે છે? મને કઈ સમજાતું નથી.
જો દેવરાજ, તારા આપા જુનાગઢ જતા હતા નોકરીએ, એમાં વસારે એક સાધુડાનું મંડળ આયલું જાતું હતું. એમાં લૂંટારા પડ્યા, એમાં લૂંટારા પડ્યા અને સાધુડાને લૂંટવા માંડ્યા. એમાં તારા આપા વસારે પડી.
અરે નાગલા, તો તો લૂંટારાઓને મારી અને મારા આપા જુનાગઢ પહોંચી ગયા હશે ને?
શું જુનાગઢ પોગી ગયા છે? એ ખહુરિયા જેવું લૂંટારું હતું. હા વાહ, હુક લકડી જેવું ઈ વાહરું. અને તારા આપણને વાહેથી આમ સરો પોરવી દીધો ને આ લોચો કાઢી નાખ્યો.
અરે નાગલા, શું આ વાત સાચી છે?
હા દેવરાજ, આ વાત હાવ સાચી છે.
અરે આ નાગલા પર કાંઈ વિશ્વાસ કરાય નહીં, માટે લે હું જાતે જ જઈને તપાસ કરું. ચાલ નાગલા.
હાલ હાલ.